Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શારદીય નવરાત્રી કન્યા પૂજન કઈ રીતે કરવું, તેમજ કન્યા પૂજન દરમિયાન એક છોકરાને શા માટે બેસાડવામાં આવે છે, તેની પાછળ શું રહસ્ય છે, તેમજ એ બાળ બટુકનું શું મહત્વ છે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે। નવરાત્રિના નવે નવ દિવસ નવદુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે। નવરાત્રિનો નવમો દિવસમાં સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના કરાય છે। તેમજ નવરાત્રિના નવમા દિવસે નવ કન્યાઓનું પૂજન કરવાનું પણ વિશેષ મહત્વ છે। નવરાત્રિના આઠમા દિવસે દેવી દુર્ગાના મહાગૌરી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, જ્યારે નવમા દિવસે દેવી દુર્ગાના મહિષાસુર મર્દિનીના રૂપની પૂજા કરવામાં આવે છે। આમ આઠમા અને નવમા દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે। દુર્ગા અષ્ટમી તેમજ નવમી તિથિ પર આ કન્યાઓને દેવીનું સ્વરૂપ ગણીને તેમની પૂજા કરવામાં આવે છે। આ દિવસે નાની નાની કન્યાઓને ઘરે બોલાવીને તેમનું ફૂલોથી સ્વાગત કરવામાં આવે છે, તેમજ તેના કપાળ પર કંકુ ચોખાથી તિલક કરવામાં આવે છે અને દૂધથી ભરેલા થાળમાં કન્યાઓના શુદ્ધ જળથી પગ ધોવામાં આવે છે। આ રીતે કન્યાની પૂજા કરવામાં આવે છે અને તેની સાથે બાળ બટુકને પણ આમંત્રણ આપવામાં આવે છે। નવે નવ કન્યાઓની સાથે એક બટુક અર્થાત છોકરો એને પણ જમાડવામાં આવે છે, જેને લંગૂર અથવા લંગોરિયા તરીકે પણ ઓળખવામાં આવે છે। તેને કન્યાઓ સાથે જ જમવા બેસાડવામાં આવે છે। કન્યાઓ સાથે બેસાડવામાં આવતા આ લંગૂરને બટુક ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે। એવી માન્યતા જોવા મળે છે કે જેમ વૈષ્ણવ દેવીના દર્શન કર્યા પછી ભૈરવના દર્શન કરવા જરૂરી છે, તેવી જ રીતે કન્યા પૂજન દરમિયાન જો કન્યાઓ સાથે લંગૂરને બેસાડવામાં આવે તો પૂજા સફળ માનવામાં આવે છે। નવરાત્રિના આઠમા અને નવમા દિવસે આ કન્યાઓને થાળીમાં જે પ્રસાદ પીરસાય છે તે જ પ્રસાદ લંગૂરને પણ પીરસવો ફરજિયાત છે. માટે જ કન્યાઓ સાથે એક બાળ બટુકને જમાડવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે તેમજ પૂજા સફળ ગણવામાં આવે છે. હવે આપણે જોઈએ કન્યા પૂજનની વિધિ. કન્યાઓને આગલા દિવસે જ આમંત્રણ આપવું. જ્યારે કન્યા ઘરે ભોજન માટે પધારે ત્યારે તેના પર પુષ્પોની વર્ષા કરવી, તેમનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કરવું તેમજ દેવી દુર્ગાના નવે નવ સ્વરૂપનું ગાન કરવું. ત્યારબાદ તેમને સ્વચ્છ અને આરામદાયક જગ્યાએ બેસાડવા તેમજ દૂધ ભરેલી થાળમાં પોતાના હાથે જ તેમના ચરણોને ધોવા, પછી તેમના મસ્તક પર કુમકુમનું તિલક કરવું, ચોખા લગાવવા, ફૂલની વર્ષા કરવી, દેવી ભગવતીનું સ્મરણ કરીને કન્યાઓને ભોજન કરાવવું. ભોજનમાં તેમને હલવો, પૂરી, ચણા તેમજ દૂધની બનાવેલી ખીર અથવા તો દૂધપાક પણ આપી શકાય છે. ત્યારબાદ કન્યાઓને શૃંગારિક વસ્તુ ઉપહાર તરીકે આપવી જોઈએ. પછી તેમના પગનો સ્પર્શ કરીને આશીર્વાદ મેળવવા. આમ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક જાણે આપણા ઘરે નવદુર્ગા પધાર્યા હોય તેમ નવે નવ કન્યાઓના નવ અલગ અલગ સ્વરૂપ જાણીને તેમની પૂજા કરવી જોઈએ. કન્યા પૂજા કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે તેમજ ઘર ધન ધાન્યથી હંમેશા ભરેલું રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.